દેશમાં લોકશાહી ડબેની રચના એકમાત્ર ભારતીય જનતા પાર્ટી કરે છે એના રૂપે થોડા સમય પહેલા મારા બંને સાથીદારો અને સંજયભાઈએ રચનાની કાર્યવાહી નિરવિભાગ ખૂબ સરળતાથી અને સફળતાથી કરી હતી શહેરના અધ્યક્ષ માટે હું બધા મિત્રોને સાંભળવા માટે સેન્સ લેવા માટે આવ્યો હતો અહીંયા રજૂ થયેલી વાત એ પ્રદેશમાં રજૂ કરવામાં આવી હતી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી આપ સૌ જાણો છો કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને બાસઠ માંથી બાસઠ નગરપાલિકાઓ એક મહાનગરપાલિકા અને એકાણું ટકા જેટલા મત મેળવીને જ્વલંત વિજય થયો એ કારણસર આ પ્રક્રિયા અટકી હતી આજે પ્રદેશમાંથી સૂચવેલું નામ લઈને હું આવ્યો સંકલન સમિતિની મીટિંગ મેં નામ જાહેર કર્યું બધા હાજર રહેલા મિત્રોએ એ નામને વધાવી દીધું છે અને એ નામ છે ડોક્ટર જયપ્રકાશ મહેશકુમાર સોની એમબીએ પીએચડી થયા છે એમએસ યુનિવર્સિટીમાં હતા અને સેન્ટ્રલ યુનિવર્સિટી ગુજરાતમાં રજીસ્ટ્રાર હતા સંઘમાં વડોદરા મહાનગરના કાર્યવા પણ હતા અને દરખાસ્ત બીજે મા જે અપેક્ષિત કાર્યકર્તાઓ હાજર હતા એ બધા અપેક્ષિત કાર્યકર્તાઓની હાજરીમાં ભાઈ વિજયભાઈએ પોતે કરેલા કામ કામગીરી અને સૌનો આભાર માન્યો અને ડોક્ટર મહેશભાઈ સોનીના નામની દરખાસ્ત મૂકી ડોક્ટર જયપ્રકાશભાઈના નામની દરખાસ્ત મૂકી હાજર રહેલા તમામ અપેક્ષિત કાર્યકર્તાઓએ સહર્ષ તાળીઓના નાદ સાથે વધાવી લીધી સંસદ સભ્ય ડૉક્ટર જોશીએ અને ધારાસભ્ય ભાઈ કેવુરભાઈએ ભાઈ વિનયભાઈએ મૂકેલી દરખાસ્તને ટેકો આપ્યો છે એટલે પાર્ટી વિધા ડિફરન્સ જે અમે કાયમ માટે કહીએ છીએ નીચેથી ઉપર સુધી સૌને સાંભળીને જે રીતે નિર્ણય કરવામાં આવે છે એવી રીતે આજે પણ ગુજરાતમાં એકત્રીસમાંથી ઘણા જિલ્લાઓમાં આજે આ પ્રક્રિયા ચાલી રહી છે પૂર્ણ થવાની તૈયારીમાં છે હું પણ બપોરે ચાર વાગે છોટા ઉદેપુર પણ આ જ પ્રક્રિયા માટે જવાનો છું આની સાથે જ આ પ્રક્રિયાના એક ભાગરૂપે અમે પ્રદેશ પ્રતિનિધિની નિમણૂક કરતા હોઈએ છીએ અને એ પ્રદેશ પ્રતિનિધિ વડોદરા શહેર એકસો એકતાલીસ વિધાનસભા માટે અજીતભાઈ દધીજ સયાજીગંજ માટે ધર્મેન્દ્રભાઈ પંચાલ આકોટા માટે નરવીરસિંહ ચુડાસમા રાવપુરા માટે સદાનંદભાઈ દેસાઈ અને માંજલપુર માટે નિલેશભાઈ રાઠોડની પણ પાર્ટી તરફથી વરણી કરવામાં આવે છે

અને સંગઠનને ને વધુ ને વધુ મજબૂત કરવાનો પ્રયત્ન કરીશ ભારતમાં તાકી જાય પણ નહીં માત્ર અત્યારે તો બસ આટલું જ કહી શકીશ

નવા અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીની ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મોડી મંડળ વડોદરા શહેરના સર્વ લોકોની સંમતિ સાથે જ્યારે નિમણૂક કરી છે ત્યારે પાર્ટીના સૌ કાર્યકર્તાઓ કાર્યકર્તાઓથી ડોક્ટર જયપ્રકાશ સોનીને ખૂબ અભિનંદન આપું છું વડોદરા મહાનગરમાં બે હજાર ને વીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરી એ વખતે ગોત્રીની મેડિકલ કોલેજમાંથી મેં રાજીનામું આપ્યું એ જ સિલસિલો ચાલુ રાખીને ડોક્ટર જયપ્રકાશ સુનીએ

ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું